ધાનેરા સુદામાપુરી સોસાયટી ખાતે રાધાકૃષ્ણ મંદિર આવેલ છે અને આ મંદિરમાં સંત શ્રી રામાબાઈ સાહેબની સેવાકીય પ્રવૃત્તિને કારણે લોકોમાં ભારે આસ્થાનું સ્થાન બનેલ છે. તેમજ સિંધી સમાજના લોકો દર્શનાર્થે પણ મોટી સંખ્યામાં આવતા હોય છે. આ સંત શ્રી રામાબાઈ સાહેબનો મહિમા ભારતમાં નહીં પરંતુ પાકિસ્તાનમાં પણ વસતા લોકોમાં હતો અને તેઓ અગિયાર વર્ષ પહેલાં પોતાનો દેહ છોડી સ્વર્ગવાસ થયા હતા અને શ્રી રામાબાઈ સાહેબને ધાનેરા ડીસા હાઈવે ઉપર સમાધિ આપવામાં આવી હતી, ત્યારે મંદિર પણ બનાવવામાં આવેલ છે. અને આજે શ્રી રામાબાઈ સાહેબની અગિયારમી વર્ષી હોવાથી ધાનેરાની સાથે સાથે ડીસા, પાલનપુર, પાટણ, રાજસ્થાન તેમજ પાકિસ્તાનથી પણ લોકો આવ્યા હતા અને શ્રી રામાબાઈ સાહેબની સમાધિના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આ નિજ મંદિરે ગુરુવારની રાત્રે ભજન સંધ્યા યોજાઈ હતી, જેમાં રાજસ્થાનના ભક્ત કલાકારો દ્વારા ભજન કર્યા હતા અને આજે સવારે સવારથી હવન ચાલુ કરવામાં આવ્યો હતો અને સાથે સાથે ધૂણ પણ રાખવામાં આવી હતી. તેની સાથે આવેલ ભક્તો માટે ભોજનની પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી અને તેની સાથે ભક્તગણ દ્વારા ભીલવાસ પ્રાથમિક શાળાના ગરીબ બાળકોને શિયાળાની ઠંડીમાં રાહત મળે તે માટે સ્વેટરનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું અને આવનાર તમામ બાળકોને બટુક ભોજન અપાયું હતું. આ બટુક ભોજન જમી રહેલા બાળકોના ચહેરા ઉપર અનેરી ખુશી જોવા મળી હતી. આ કાર્યક્રમમાં મોટા પ્રમાણમાં લોકોએ હાજરી આપી હતી તેમજ કાર્યકર્તાઓએ પણ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી.
સાહેબ કી જય. પરમ પૂજ્ય સંત રામાબાઈ સાહેબની આજે અગિયારમી પુણ્યતિથિએ કચ્છથી, પાટણથી, બનાસકાંઠાથી, દૂર દૂરથી લોકો રાજસ્થાનથી આવીને કાર્યક્રમનો મહિમા વધાવેલ છે. બટુક ભોજનની પણ વ્યવસ્થા કરેલ છે. ધાનેરા ભીલવાસ સ્કૂલના શિક્ષકો અને ત્યાંની જે સંખ્યા છે એમને ત્યાં સ્વેટર વિતરણની પણ કાર્યક્રમ રાખેલ છે. લોકોનો સાથ અને સહકારથી સારી રીતે ઉજવવામાં આવે છે. આજે આ અગિયારમી પુણ્યતિથિ પરમ પૂજ્ય સંત રામાબાઈ સાહેબની છે.